નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. બોટાદ SOG પોલીસની કાર્યવાહી, ભદ્રાવડી ગામમાંથી બોગસ ડૉક્ટર ઝડપાયો, દવાઓ, સાધનો સહિતનો મુદ્દામાલ જપ્ત. બોટાદ જિલ્લામાં એસઓજી પોલીસે એક બોગસ ડૉક્ટરને પકડી પાડ્યો છે. પોલીસ વડા કિશોર બળોલિયાના માર્ગદર્શન હેઠળ આ કાર્યવાહી કરવામાં આવી હતી. ભદ્રાવડી ગામમાં રામજી મંદિર પાસે રહેતા વિપુલ સુકુમાર મજમુદાર, ઉંમર વર્ષ 36, કોઈપણ મેડિકલ ડિગ્રી વગર ડૉક્ટર તરીકે પ્રેક્ટિસ કરતો હતો. મૂળ કલકત્તાનો વતની આ શખ્સ સરકારી શાળા પાસે આવેલા રહેણાંક મકાનની દુકાનમાં દવાખાનું ચલાવતો હતો. એસઓજી પીઆઈ મયુર ધવલસિંહ જાડેજા અને પીએસઆઈ એમ રાવળને મળેલી બાતમીના આધારે દરોડો પાડવામાં આવ્યો હતો. આરોપી પાસેથી વિવિધ દર્દોની દવાઓ મળી આવી હતી. આ દવાઓમાં ટેબ્લેટ, સિરપ અને ઇન્જેક્શન આપવાની સિરિંજનો સમાવેશ થાય છે. વધુમાં બીપી મીટર પણ મળી આવ્યું હતું. પોલીસે કુલ 15,095 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. મેડિકલ ઓફિસરની હાજરીમાં આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. આ રેડમાં SOG head constable Jayeshbhai Dhadhal, Govindbhai Galchar, police constable Kalpeshbhai Sapra, head constable Rajeshbhai Vidani અને યુવરાજસિંહ જોડાયા હતા. દર્શક મિત્રો, આ તો ભદ્રાવડીથી પકડ્યો, આવા તો અનેક દવાખાના બોટાદમાં પણ ચાલી રહ્યા છે. હવે આ બોટાદમાં જે દવાખાના ચાલી રહ્યા છે એને ક્યારે પકડવામાં આવશે એ હવે જોવાનું રહ્યું. સૌજન્ય દિવ્યા ભાસ્કર, બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.